નમસ્કાર, જય વિહોતર. હું છું Jivraj Aal. સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન સમિતિ પાલનપુર દ્વારા આયોજિત એકાવન દીકરીઓ હિન્દુ સમાજની એક સમરસતાનો દાખલો બેસે એના માટે એકાવન દીકરીઓના આ જગ્યાએ આપ જોઈ રહ્યા છો ત્યાં આગળ આપણે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. એમાં આપણું વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની ટીમ, સર્વ હિન્દુ સમાજના યુવાનો, આ બધા લોકો અમારા રાકેશભાઈની ખૂબ મહેનત કરી અને આખી ટીમ અમારા બળવંતભાઈ અને ટીમ સાથે આ એક આયોજન થઈ રહ્યું છે. તો આ આયોજનમાં અમારા ટીમની એક નમ્ર વિનંતી છે કે આપ સૌ આ આમંત્રણને માન આપી અને બધાએ આમાં સહભાગી બનો અને આ કાર્યક્રમને દીપાવવા માટે આ પત્રિકા આપને મળે તો પણ અને પત્રિકા ના મળે તો આ અમારું આમંત્રણ રૂબરૂ તુલ્ય સમજી આપ સૌને આ જગ્યાએ તારીખ નવ બે બે હજાર પચીસના રામપુરા ચોકડી, એટલે કે રામપુરા ગ્રાઉન્ડ કહેવાય છે, ત્યાં આગળ આપ સૌને પધારવા માટે અમારું હૃદયથી આખી ટીમ વતી ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. જય વિહોતર, જય હિન્દુ સમાજ.